जैसे ही बाबा साहब भीमराव अंबेडकर जी का नाम आता है तो कहते हैं कि ब्राह्मणों ने उनके साथ शोषण किया।
જય મુરલીધર, જય સનાતન. મિત્રો, આ વિડીયો જીત્યા નિલેશ, જે લુખી કક્ષાનો, હલકી કક્ષાનો અને ભારતનું એક કલંક, ભારતનો દેશદ્રોહી, જે યુદ્ધ કરાવવાવાળો, હવે એ બાબા સાહેબને, આંબેડકરને ભગવાન માને છે, પણ એને ખબર નથી કે બાબા સાહેબ આંબેડકર આટલી હદે ક્યારે ગયા છે. એ ભગવાન નથી ભાઈ, પણ જે એના માટે જેણે જેણે કાર્ય કર્યું છે ને એની બેન દીકરીઓની ઇજ્જતના ધજાગરા ઉડાડે છે. ખાસ હિન્દુ અને સનાતન ભારતવાસીઓ, આ વિડીયો ત્રણ મિનિટ બગાડીને જોજો કે જે આંબેડકરને ભણાવવા માટે પાંચ વર્ષના, છ વર્ષના, સાત વર્ષના હશે તેરા ભાઈ ભગવાન નહીં હોય. અને ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થયો, એના પહેલાં તું કહેશો કે આમ બોલો છો એ સંવિધાનથી, ત્યારે સંવિધાન નહોતું, ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ત્યારે સર્વ સૃષ્ટિનો સર્જનહાર હતો, ત્યારે તારો બાપ ઈ જ હતો અને એનું અપમાન કરશો. પણ આંબેડકરને જેના માટે ખર્ચો કર્યો છે, જે ગાયકવાડ સરકારે કરોડો રૂપિયા એના પાછળ ખર્ચો કરી વિદેશ ભણવા મોકલવામાં આવ્યા હોય, તો એની માથે, એની બેન દીકરીઓ, એ ક્ષત્રિયોની બેન દીકરીઓ માથે પણ ઇજ્જતના ધજાગરા કરાવીને તો વિડીયા બનાવે છે. નિલેશ લુખેશ, નાલાયકની ઓલાદ, તું સુધરી જા. હવે બીજી વાત કે છત્રપતિ શિવાજીએ જે બલિદાન પોતાનું આપી દીધું હોય, જે માથું આપી દીધું હોય, એ પણ આંબેડકર સાહેબ માટે આપ્યું હતું. અને પોતાનો અને અને પછી એ કહું છું, જીત્યા નિલેશ એમ કે છે આંબેડકર અમારા, એનું અપમાન થાય, તારા એકના આવું છે? આખા ભારતનો આંબેડકર છે. તું એનો આંબેડકર અમારા અને રામ તમારા, એટલે અમારા એકના નહીં, સર્વ સૃષ્ટિનો બાપ છે, તારો પણ બાપ છે લુખેશ. તને ખુદને ભાન નથી અને તું દેશનું કલંક બની દેશને યુદ્ધ કરાવવા નીકળ્યો છે. બ્રાહ્મણોએ જો આ વિડીયો જોજો, હું નથી કહેતો તમને, હજુ એ એમ કહે છે ને હું નથી કહેતો, તો આમાં હું નથી કહેતો લુખેશ, તારો બાપ વિડીયો સાબિત છે આમાં. અને એ બોલે છે જે વ્યક્તિ એ સાંભળી લે કે આંબેડકરને ગાયક કરોડો રૂપિયા બગાડ્યા, એ અમારા ગયા, ક્ષત્રિયોના ગયા છે, તારા બાપના નથી ગયા, તારી માના નથી ગયા, તારા હાથ પેઢીના નથી ગયા. તારી મા તો ભેહું ખાઈ ખાઈને તને પેદા કર્યો છે, એટલે ભેહેની ખાનારીની પેદા હોય ને એ આવા દેશદ્રોહી જ બને. અને મને તો એવું લાગે છે કે રાવણ ક્યારેક રાવણના જેવા વિચાર, રાવણ તો બ્રાહ્મણ હતો, એની બુદ્ધિ તો બહુ ઊંચી હતી, પણ રાવણે રામ માથે તો જે યુદ્ધ કર્યું હતું, એટલે રાવણ રાવણ તો તારી માને રાવણ તો એ હવે મારે નથી કહેવું, પણ નેપાળી જે એ એરિયામાં રહેતો હતો, આવા અમને રિપોર્ટ મળ્યા છે કે નેપાળી જે રહેતો હતો ચોકી કરતો, જ્યાં ખબર ને ગોંડલમાં, રાજકોટમાં, સિટીમાં, મોટીમાં નેપાળી ચોકી કરે, એ ચોકી કરતો હતો, એને ફિક્સ ટાઈમની ખબર હતી. આ જીત્યા નિલેશનો ત્યાંથી જન્મ નહોતો અને નેપાળી આંટા ફેરા કરતો ને એમાં આની માને ને એને સેટિંગ થઈ ગયું હતું. અને સેટિંગ થઈ ગયા પછી આ જીત્યો એની માના પેટમાં નેપાળીનો પેદાશ, આ જે હકુભા કહેતા હતા ને એ સાચું જ છે. તો તમે શકલ જોઈ લેજો, તમે ચહેરો જોઈ લેજો, જીત્યા નિલેશની શકલ નેપાળીની જ છે, ભાષા પરિવર્તન બધું નેપાળી જેવું છે. એટલે નેપાળમાંથી અહીંયા જે ચોકી કરતો ગોરખો વડોદરાની અંદર, અને એ શેરીએની ચોકી કરતો. એમાં એની મા બહુ રૂપારી હતી, એનો બાપ નોકરી ઉપર જતો, જીતિયાનો બાપને જીત્યો હતો જ નહીં. પછી એને સેટિંગ થઈ ગયું, પછી એમાં ગબગબાવી અને તૈયાર કર્યો જીત્યો, અને એ જ જીત્યો આજ ભારતનું કલંક બની ગયો છે. પણ આ વિડીયો પૂરો જુઓ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, આ વિડીયો જાતિવાદી અને જે દેશદ્રોહી જીત્યા નિલેશને ખાસ બતાવવાનો છે કે આપણું ભારતની ભૂમિના જે ક્ષત્રિયો, જે બ્રાહ્મણો, જે એની સાથે જે સારું કાર્ય કરીને જે આગળ લઈ ગયા, જેણે દુનિયાનો મહાન વ્યક્તિ બનાવ્યો, અને એ જ આપણા ભાણામાં થૂકવાનો પ્રયાસ કરી રહ્યો છે લુખેશ. ખાસ આ વિડીયો જોજો, ત્રણ મિનિટ કાઢજો હિન્દુઓ સનાતનીઓ, કે જીત્યા નિલેશ એમ કહેતો હોય કે રામ આમ હતા, રામ ઓમ હતા, અને બાબા સાહેબને ભગવાન માનતો હોય.